गिरीश का गाना सुना दो।
એવું કાંઈ મારે ના, મને ન એમાં ટપો પડે.
अरे यार, गिरीश का गाना सुना दो।
બોલો ને લાગે.
गिरीश का गाना सुना दो।
એટલે ભાઈ હરખો બોલો રે.
गिरीश का गाना आवड़ता है?
ના ના, મને ના આવડતું.
तो सीखो, ऐप डाउनलोड करो और गिरीश का गाना सीखो। हेलो, गिरीश का गाना सुना दो।
બોલો.
गिरीश का गाना आवड़ता है? हेलो।
બોલો રે ભાઈ, હું ફોન કર્યો? હલો.
हेलो, गिरीश का गाना सुना दो, आवड़ता है?
બોલો. ભાઈ, તમે લાલાવાડીએ ઠેઠ છો વિક્રમ કાકા?
दिहोरा वाड़ी ऐसी।
દિહોરા વાડીએ લાગા.
गिरीश का गाना नहीं आवड़ता है तो सीखो, ऐप डाउनलोड करो और गिरीश का गाना सीखो।
હા વિકા,
हाँ, गिरीश का गाना सुना दो।
એ અમે બધા ખાવા બેઠા ને તારા બાપુને હોભાવડ વાળો ઓલો ભનુ છે કે નહીં, આપણો ભત્રીજો થાય, એ કે દાદા બે ગાડીમાંથી હાલો, એ કે મારે ઘરે તમને લઈ જવા, તમે કીધું ને આવ્યા નથી એમ કરીને ગાડીમાંથી બેહાડીને હોભાવડ લઈ ગયો છે.
हाँ हाँ, એનો નંબર છે?
ના ના, એનો નંબર મારી પાસે નથી અને એ પીધેલો હતો એટલે એનો નંબર મેં લીધોય નથી.
હમ હમ હોભવડ વાળાનો કોઈનો નંબર નથી?
નહીં, એ હોભાવડ પાછું ત્યાંથી દોઢ ગાવ આઘું છે, એટલે હોભાવડ એ ગામમાં એ ભનુ આપણો ભત્રીજો થાય એ લઈ ગયો છે ત્યાં.
હમ હમ ઠીક ઠીક ઠીક, ભલે.
અને એ કંઈક હારા ભલાઈની વાત હતી એ હાટું લઈ ગયો છે એ. હા, એ કે દાદા ઘેરે આવો પછી વાત કરું, એ કે અહીંયા મોળા કામે આવ્યા ને એ વાત કરવી એ બધું નકામું એમ કરીને ઘેરે લઈ ગયો એ.
ઠીક ઠીક. ઓલા જીવણભાઈ મેં ફોન કર્યો તો.
જીવણ?
જીવણભાઈ જામનગર.
હા આપા. હા
હા હા, આપા આપા હા.
હા, તે શું કીધું?
ભવાનભાઈ ક્યાં છે? મેં કીધું ભવાનભાઈ એના ઘરે.
હે?
એ કે ભવાનભાઈ ક્યાં છે? મેં કીધું ભવાનભાઈ એના ઘરે. તે એ કે એને ગિરીશ કા ગાના આવડતા હે.
હા
એ કે એને બહુ સારા ગાના આવડે, કે ગિરીશ કા ગાના ગાતા હે.
હા, તે હમણાં ત્યાં હતો ને ભજનમાં,
ઠીક ઠીક.
ઓખા ગયા તે દી ત્યાં હતા એ બધા.
હમ હમણાં પાછા આવવાના છે હમણાં થોડાક દીમાં ભાવનગર.
જે ત્યાં કરેડા આવી છે.
હા, કીધું મેં આવજો, કે વાંધો નહીં કે આવીશ લ્યો ને.
હા, તે દી આવવાનો છે એ.
કંઈક 4-5 દી 8 દી માં કંઈક કે છે આવવાના છે.
આપણે ઓલા બાળી વાઘ ઉભે કે બીજી ત્રીજી તારીખ લીધેલી છે એ કીધું છે.
હવે એ તો આ ભાભાને ખબર હોય હો.
તારીખ એની વાહે તારીખ લખીને મૂકેલી હતી.
હા, તો એ પછી તમને ફોન કરું સાંજે, લો આવી જાય પછી.
આ તાર બાપુ આવી જાય ને પછી પાછો ફોન કરી તો મને પછી નીકળવાની ખબર પડે ને કે અહીંયા ઘરે તો એક ધારું અત્યારે કામ ચાલુ છે 4-5 દિવસ.
હા હા, તો ભલે કાંઈ વાંધો નહીં, આવી જાય ફોન કરું જાણે.
હા, હું એ હાટું જ તે પછી ભાગ્યો, હું કહું વહેલા ભાગવા દે કહું મને.
હમ હમ અને નહીં લખેલી હોય તો કંઈક ફોન બોન કરીને જાણી લેવું એને, લ્યો ને.
હા
ભલે લ્યો.
હા, એ હોભાવડ એ ભનું લઈ ગયો છે.
હા હા.
એ કે દાદા હારા ભલાઈની વાત છે એમ કરીને લઈ ગયો છે ને પછી ત્યાં જે કાંઈ વાતચીત થઈ, હવે મોડા કામે ગયા તો ત્યાં કઈ સારી વાત તો થાય નહીં.
હમ હમ હમ
તે ગાડીમાંથી બેહાડીને ત્યાં લઈ ગયો છે હોભાવડ. અને એ કે દાદા હું તમને તળાજા રોડે ઠેઠ બેહાડી જાય એમ કહીને લઈ ગયો છે.
ઠીક, બરોબર.
હા, એટલે દી આજમાં સુધીમાં ઘેરે આવી જાય.
એ હા હા, એ પછી ફોન કરું લ્યો.
હા, એ ભલે ભલે.